નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય વિજ્ઞાન, એકમ નંબર 10 ધ્વનિ, આ એકમ 10ના કુલ 40 MCQ પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, ધ્વનિ ખાલી જગ્યામાં પ્રસરી શકે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. ધ્વનિ એટલે અવાજ. તો અવાજ છે એ ઘન પદાર્થમાં પ્રસરણ પામી શકે, પ્રવાહીમાં પણ પ્રસરી શકે અને વાયુ પદાર્થમાં પણ પ્રસરી શકે. એટલે ધ્વનિ છે એ ઘન, પ્રવાહી અને વાયુ ત્રણેય પદાર્થમાં પ્રસરી શકે છે. પ્રશ્ન નંબર 2, કાનનો પડદો એ ખાલી જગ્યાનો ભાગ છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, શ્રવણ અંગનો. આપણા કાનનો પડદો છે એ શ્રવણ અંગનો ભાગ છે. શ્રવણ એટલે સાંભળવું. પ્રશ્ન 3, મનુષ્યના કાન માટે શ્રાવ્ય મર્યાદા ખાલી જગ્યા છે. એટલે મનુષ્યના કાનની સાંભળવાની મર્યાદા કેટલી છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, 20 હર્ટ્ઝથી લઈ અને 20,000 હર્ટ્ઝ સુધીની મનુષ્યના કાનની શ્રાવ્ય મર્યાદા રહેલી છે. એટલે કે 20 હર્ટ્ઝથી લઈ અને 20,000 હર્ટ્ઝ સુધીનું આપણે ટૂંકમાં સાંભળી શકીએ. પ્રશ્ન 4, સાયકલની ઘંટડીમાં શાની ધ્રુજારીથી અવાજ ઉત્પન્ન થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઘંટડીની ઉપરની સપાટીની. સાયકલની ઘંટડીમાં ઘંટડીની ઉપરની સપાટીની ધ્રુજારીથી અવાજ ઉત્પન્ન થાય છે. પ્રશ્ન નંબર 5, પદાર્થની ઉપર નીચે કે આગળ પાછળ થતી ઝડપી ગતિને ખાલી જગ્યા કહે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, કંપન. પદાર્થની ઉપર નીચે કે આગળ પાછળ થતી ઝડપી ગતિને કંપન કહે છે. પ્રશ્ન 6, ધ્વનિની પ્રબળતા ખાલી જગ્યાના સમપ્રમાણ છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, કંપ વિસ્તારના વર્ગના. ધ્વનિની પ્રબળતા કંપ વિસ્તારના વર્ગના સમપ્રમાણ છે. પ્રશ્ન 7, ધ્વનિની પ્રબળતા ખાલી જગ્યા એકમમાં દર્શાવાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ડેસિબલમાં. ધ્વનિની પ્રબળતા ડેસિબલ એકમમાં દર્શાવાય છે. પ્રશ્ન નંબર 8, પુરુષોમાં સ્વરતંતુઓ લગભગ ખાલી જગ્યા એમએમ લાંબા હોય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, 20. પુરુષોમાં સ્વરતંતુઓ લગભગ 20 એમએમ લાંબા હોય છે. પ્રશ્ન 9, ધ્વનિ ખાલી જગ્યામાં પ્રસરણ પામતો નથી. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, શૂન્યાવકાશમાં. ધ્વનિ છે એ શૂન્યાવકાશ એટલે કે જ્યાં હવા પણ ન હોય ત્યાં પ્રસરણ પામતો નથી. પ્રશ્ન 10, નીચેનામાંથી કયા સ્વરૂપના માધ્યમમાં ધ્વનિ ખૂબ ઝડપથી પ્રસરણ પામે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઘન પદાર્થમાં.
ઘન માધ્યમમાં છે એ ધ્વનિ ખૂબ ઝડપથી પ્રસરણ પામે છે. પ્રશ્ન 11, ધ્વનિની કઈ લાક્ષણિકતા વડે પુરુષ અને સ્ત્રીના અવાજને જુદો તારવી શકાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, પીચની મદદથી. ધ્વનિની પીચની લાક્ષણિકતા વડે પુરુષ અને સ્ત્રીના અવાજને જુદો તારવી શકાય છે. પ્રશ્ન 12, માધ્યમના કણો પોતાના સમતોલન સ્થાનથી કોઈ એક તરફ અનુભવાતા મહત્તમ સ્થાનાંતરને ખાલી જગ્યા કહે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, કંપ વિસ્તાર. પ્રશ્ન નંબર 13, કંપન કરતી વસ્તુના એકમ સમયમાં થતા કંપનોની સંખ્યાને ખાલી જગ્યા કહે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, આવૃત્તિ. કંપન કરતી વસ્તુના એકમ સમયમાં થતા કંપનોની સંખ્યાને આવૃત્તિ કહે છે. પ્રશ્ન 14, એક કંપન પૂર્ણ કરવા માટે લાગતા સમયને ખાલી જગ્યા કહે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, આવર્તકાળ. એક કંપન પૂર્ણ કરવા માટે લાગતા સમયને આવર્તકાળ કહે છે. પ્રશ્ન 15, 1 હર્ટ્ઝ બરાબર ખાલી જગ્યા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, 60 કંપન પ્રતિ મિનિટ. 1 હર્ટ્ઝની અંદર 60 કંપન પ્રતિ મિનિટ એટલે એક મિનિટમાં 60 કંપન થાય તો એને 1 હર્ટ્ઝ કહેવામાં આવે. પ્રશ્ન 16, સ્વરપેટીને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, કંઠસ્થાન. સ્વરપેટીને બીજા કંઠસ્થાનના નામથી ઓળખવામાં આવે છે. પ્રશ્ન 17, ધ્વનિના કંપનનો કંપ વિસ્તાર વધારે હોય તો ખાલી જગ્યા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઉત્પન્ન થતો ધ્વનિ મોટો હોય છે. ધ્વનિના કંપનનો કંપ વિસ્તાર જો વધારે હોય તો ઉત્પન્ન થતો ધ્વનિ મોટો હોય છે. પ્રશ્ન 18, ધ્વનિની પીચ ખાલી જગ્યા ઉપર આધારિત હોય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, આવૃત્તિ ઉપર. ધ્વનિની પીચ આવૃત્તિ ઉપર આધારિત હોય છે. પ્રશ્ન 19, ધ્વનિ એ શું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, એક પ્રકારની ઉર્જા. ધ્વનિ એ એક પ્રકારની ઉર્જા છે. પ્રશ્ન 20, મનુષ્યમાં સ્વરપેટીનું કાર્ય જણાવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ 1, ધ્વનિ ઉત્પન્ન કરવાનું. મનુષ્યમાં સ્વરપેટીનું કાર્ય ધ્વનિ ઉત્પન્ન કરવાનું છે. પ્રશ્ન 21, ધ્વનિ પ્રદૂષણ કોના માટે નુકસાનકારક છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે મનુષ્ય, બિલાડી અને પક્ષી, આ ત્રણે ત્રણ માટે ધ્વનિ પ્રદૂષણ નુકસાનકારક છે.
પ્રશ્ન 22, હવાના સ્તંભના કંપન દ્વારા ધ્વનિ ઉત્પન્ન કરતું રસોડામાં ઉપયોગી સાધન કયું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, કુકર. હવાના સ્તંભના કંપન દ્વારા ધ્વનિ ઉત્પન્ન કરતું રસોડામાં ઉપયોગી સાધન કુકર છે. પ્રશ્ન 23, ધ્વનિની પ્રબળતા ઘટાડવા તમે શું કરશો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ધ્વનિના કંપ વિસ્તારમાં ઘટાડો કરીશ. ધ્વનિની પ્રબળતા ઘટાડવા માટે આપણે ધ્વનિના કંપ વિસ્તારમાં ઘટાડો કરીશું. પ્રશ્ન 24, ધ્વનિની પ્રબળતાનું માપન કયા એકમમાં થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ડીબીમાં. ડીબીનો મતલબ થાય ડેસિબલ. ધ્વનિની પ્રબળતાનું માપન ડીબી એકમમાં એટલે કે ડેસિબલ એકમમાં થાય છે. પ્રશ્ન 25, ધ્વનિની પ્રબળતા શાના દ્વારા નક્કી કરવામાં આવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, કંપનના કંપ વિસ્તાર દ્વારા. ધ્વનિની પ્રબળતા એ કંપનના કંપ વિસ્તાર દ્વારા નક્કી કરવામાં આવે. પ્રશ્ન 26, અલ્ટ્રાસાઉન્ડના કંપનની આવૃત્તિ કેટલી હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, 20,000 હર્ટ્ઝથી ઉપર હોય છે. અલ્ટ્રાસાઉન્ડ કંપનની આવૃત્તિ 20,000 હર્ટ્ઝથી ઉપર હોય છે. પ્રશ્ન 27, પુરુષ અને સ્ત્રીના ધ્વનિને કઈ બાબતથી અલગ કરી શકાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, એ અને બી બંને, એટલે કે કંપ વિસ્તાર અને આવૃત્તિની મદદથી પુરુષ અને સ્ત્રીના ધ્વનિને કંપ વિસ્તાર અને આવૃત્તિ આ બે બાબતોથી અલગ કરી શકાય. પ્રશ્ન 28, શરીરના કંપનની આવૃત્તિ જેમ ઉચ્ચ તેમ ખાલી જગ્યા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પીચ વધારે. શરીરના કંપનની આવૃત્તિ જેમ ઉચ્ચ એટલે વધારે તેમ પીચ વધારે. પ્રશ્ન 29, શાળાના ઘંટનો અવાજ શાના કારણે પેદા થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ધ્રુજારીથી. શાળાના ઘંટનો અવાજ ધ્રુજારીથી ઉત્પન્ન થાય છે. પ્રશ્ન 30, સિસોટીમાં શાની ધ્રુજારીથી અવાજ ઉત્પન્ન થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, હવાની. સિસોટીમાં હવાની ધ્રુજારીથી અવાજ ઉત્પન્ન થાય છે. પ્રશ્ન 31, તંબુરામાં શાની ધ્રુજારીથી અવાજ ઉત્પન્ન થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, તારની. તંબુરામાં તારની ધ્રુજારીથી અવાજ ઉત્પન્ન થાય છે. પ્રશ્ન 32, નગારામાં શાની ધ્રુજારીથી અવાજ ઉત્પન્ન થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ચામડાનું પડ એટલે કે મેમ્બ્રેનની. નગારામાં ચામડાના પડની ધ્રુજારીથી અવાજ ઉત્પન્ન થાય છે.
પ્રશ્ન 33, કયા સાધનમાં તાર ધ્રુજવાથી અવાજ ઉત્પન્ન થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સિતારમાં. સિતાર નામના સાધનમાં તાર ધ્રુજવાથી અવાજ ઉત્પન્ન થાય છે. પ્રશ્ન 34, એક લોલક 5 સેકન્ડમાં 20 વાર આંદોલન કરે છે તો તેનો આવર્તકાળ કેટલો હોય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, 0.25 સેકન્ડ. પ્રશ્ન 35, 20,000 હર્ટ્ઝથી વધારે આવૃત્તિવાળો ધ્વનિ કોણ સાંભળી શકે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, શ્વાન એટલે કે કૂતરો. કૂતરો છે એ 20,000 હર્ટ્ઝથી વધારે આવૃત્તિવાળો અવાજ સાંભળી શકે, આપણે સાંભળી શકીએ નહીં. પ્રશ્ન 36, શારીરિક રીતે કષ્ટદાયક ધ્વનિની પ્રબળતા કેટલી હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, 80 ડીબીથી વધારે. શારીરિક રીતે કષ્ટદાયક ધ્વનિની પ્રબળતા 80 ડીબી એટલે કે 80 ડેસિબલથી વધારે હોય છે. પ્રશ્ન 37, તંદુરસ્ત મનુષ્યના સામાન્ય શ્વાસના ધ્વનિની પ્રબળતા કેટલી હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, 10 ડીબી. તંદુરસ્ત મનુષ્યના સામાન્ય શ્વાસના ધ્વનિની પ્રબળતા 10 ડેસિબલ હોય છે. પ્રશ્ન 38, વ્યસ્ત ટ્રાફિકમાં ધ્વનિની પ્રબળતા કેટલી હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, 70 ડીબી. વ્યસ્ત ટ્રાફિકમાં ધ્વનિની પ્રબળતા 70 ડેસિબલ હોય છે. પ્રશ્ન 39, નીચેની આકૃતિ પરથી 39 અને 40નો જવાબ આપો. આ આકૃતિ તમે જોઈ શકો. નીચે દર્શાવેલ એક સમાન કદના ખાલી પાત્રને લાકડાની સ્ટીક વડે અથડાવવામાં આવે છે. આ એક સમાન કદના ત્રણ પાત્રો છે, ખાલી પાત્ર છે, એમાં લાકડાની સ્ટીક ફટકારવામાં એમાં આવે. તો પ્રશ્ન 39, કંપનની આવૃત્તિને ધ્યાને રાખી પાત્રને ચડતા ક્રમમાં ગોઠવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, કંપનની આવૃત્તિને ધ્યાનમાં રાખી પહેલાં આવશે પાત્ર 1, એનાથી કંપનની આવૃત્તિ વધારે થશે પાત્ર 2માં, અને પાત્ર 3ની અંદર એનાથી પણ કંપનની આવૃત્તિ વધારે થશે. પ્રશ્ન 40, કયા પાત્રમાં અવાજ તીણો સંભળાશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પાત્ર 3માં. આ ત્રીજું પાત્ર છે નળાકાર આકારનું, એમાં અવાજ છે એ એકદમ તીણો સંભળાશે. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.